જય માતાજી. હું સાહિત્યકાર pavubha gadhvi અને pavubha gadhvi યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે એક એવી વાત, પ્રેમની વાત. પ્રેમ પ્રેમ જગ કહે અન પ્રેમ ન જાણે કોઈ, જો જાણે પ્રેમ તો જુદા ન રહેવે કોઈ. પ્રેમ પ્રેમ સબ કહે અને પ્રેમ ન જાણે કોઈ, જો જાણે જગતમાં પ્રેમ કો તો જુદા ન રહેવે કોઈ. પ્રેમ એ તો ઈશ્વરના સ્વરૂપ જેટલી તાકાત છે. પ્રેમમાં ઓમકાર બોલવામાં જેટલી પવિત્રતા જળવાય એટલો જ પ્રેમ શબ્દ એ પવિત્ર છે. પછી દુનિયા એને હાથાજોડી કરીને હાલ્યા જતા હોય ને એને પ્રેમનું નામ દઈએ તો એક વાત જુદી છે, બાકી પ્રેમમાં તો ઈશ્વરનું સ્વરૂપ છે. અને પ્રેમમાં હંમેશા ગુમાવવાનું હોય છે. પ્રેમમાં કોઈ દી મેળવવાની આશા હોતી જ નથી. એને જોઈ મારે ન જોઈ એનું નામ પ્રેમ છે. અને એવા પ્રેમમાં કવિઓએ ઘણા પ્રસંગો લખ્યા છે. કારણ કે મીન કો પાની સરોવર હંસ કો પ્યારી કે સંગ જીરા પૂજિયારો. તમે જુઓ તો ખરા કોની કોની સાથે કેવો કેવો પ્રેમ કર્યો છે. દીવા ઉપર પતંગિયું આવી અને ઓળઘોળ થઈ જાય, દીવાને મનમાંય ન હોય. માછલું પાણીથી નોખું પડી જાય, માછલું મરી જાય, પાણીને મનમાંય ન હોય. પ્રીત કરે સો બાવરા અણગમતે કે સંગ, દીપક કે દિલ મેં નહીં જલ જલ મરે પતંગ. પતંગિયા આવીને દીવા ઉપર ઓળઘોળ થઈ જાય, પતંગિયાને એ પાંખું બળી જાય, પતંગિયાની રાખ થઈ જાય, પણ દીવાને મનમાં કાંઈ ન હોય. પાણીથી માછલું નોખું પડી જાય, તડફડીને માછલું મરી જાય, પાણીને મનમાંય ન હોય. ભ્રંકો કંજ પતંગ કો જ્યોત કુરંગ કો સંગીત સુર હે પ્યારો. ભ્રંકો કંજ, ભમરો છે એ ફૂલની અંદર બેહી જાય, રહ ચૂતો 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 એટલો બધો મશગુર બની જાય કે ફૂલ કમળની પાંખડીઓ બંધ થઈ જાય, ફૂલની પાંખડીઓ બંધ થઈ જાય, ભમરો અંદર મૂંઝાઈને મરી જાય. પણ કોઈ દી કમળની પાંખડીઓ તોડીને ભમરો બહાર નીકળ્યો હોય એવો ઇતિહાસની માલપા દાખલો નથી. નહીતર ગમે એવો કઠણ વાસ હોય એક પળની માલપા તોડીને નીકળી જાય. આનું નામ પ્રેમ છે. પ્રેમમાં ગુમાવવાનું હોય છે, પ્રેમમાં મેળવવાનું હોતું જ નથી. ભ્રંકો કંજ પતંગ કો જોત સંગીત કો સુર હે પ્યારો. કસ્તુરી મૃગ છે એ બિનમાં સાંભળવા માટે વિયો આવે, પછી કોક એને વીંધી નાખે તો એ ભાગે નહીં.
રંગ કો કંજ પતંગ કો જ્યોત કુરંગ કો સંગીત સુર હે પ્યારો, મોર કો મેઘ પપેહ કો બંધ, ચકોર કો ચંદ હે ઉજિયારો. ચકોર પક્ષી છે એ ચંદ્રનો ઉદય થાય ત્યાંથી એની સામે મીટ માંડીને બેઠું હોય. એ મીટ જેમ ચંદ્ર ઊંચો આવતો જાય એમ એની સામે મીટ નજર નાખતું જાય, નાખતું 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 એ પંછી જ્યાં ચંદ્ર આથમવાની તૈયારી થાય ત્યાં અવળું થઈ ગયું હોય, પણ ચંદ્રની સામેથી નજર ન હટાવે. અને એવી એક ચકોરી જેને ચંદ્રની હારે એટલી બધી લગ્ની લાગી છે અને છેવટે એમ થયું કે ચંદ્રમાનું મિલન મારે નહીં થાય. કવિ કાગ ભગત બાપુ આ પ્રેમ કથાને વર્ણવે છે. આમાં બે પક્ષ છે. એક પક્ષ એ પણ આમાંથી આપણને સાર મળે છે કે અણગમતાની સાથે પ્રેમ કરવામાં બધું ગુમાવી દેવું પડે છે, અને એક સાર એ મળે છે કે પ્રેમની માલપા બધું લૂંટાવી દેવાનું રહે છે. તો એ ચકોરી છે એ ચંદ્રમાને પ્રેમ કરે છે, ચંદ્રમાનું મિલન અશક્ય છે. અને ચકોરી વિચારે છે કે સાંદાથી સેટે સેન પડે નહીં, તોડી સે જીવન દોરી. એને એમ થયું કે હવે ચંદ્રમાનું મિલન નહીં થાય, હવે હું મરી જાઉં. એ ચાંદાથી છેટે ચેન પડે નહીં, તોડી સે જીવન દોરી, એ બળે છે યાદ સ્નેહના કારણે ચકોરી. ચકોરી ચંદ્રમાના પ્રેમના હિસાબે બળી મરવાનું નક્કી કર્યું, કારણ કે પ્રેમમાં જેટલી એને ધીરજ મળવાનું મિલનની એને જે તાલાવેલી હતી એ ધીરજ ખૂટી ગઈ. એ ધીરજ ખોટી ધૂણી ધખાવી, બાળ પંખીડી ભોળી. ધીરજ ખોટી ધૂણી ધખાવી, બાળ પંખીણી ભોળી. એ દૂર રહીને દીવ જાય નહીં, દૂર રહીને એ દિવસ જાય નહીં, ચંદ્ર ગયો મન ચોરી રે, બળે છે યાદ સ્નેહના કારણે ચકોરી. જેની હારે મન લાગી ગયું ને એ જો મળે નહીં પછી જીવવાનો કોઈ આનંદ રહે નહીં. જેની હારે મન લાગી ગયું છે અને એ જો મળે નહીં તો પછી જીવવાનો કોઈ અર્થ રહેતો નથી, એના જીવનનો કોઈ અર્થ રહેતો નથી, એની કાયાની કોઈ કિંમત નથી રહેતી. એટલે એ જેને પ્રેમના રે બાણ વાગ્યા એને કાયાની કિંમત કોડી. જેને પ્રેમના બાણ લાગી ગયા હોય, જેને પ્રેમનો સાક્ષાત્કાર થઈ ગયો, પ્રેમ માટે જે તલવલતું હોય એને પછી પોતાની કાયાની કિંમત ન હોય. એ જેને પ્રેમના રે બાણ વાગ્યા એને કાયાની કિંમત કોડી. દેહમાં ટૂંકી એ આતમ પાણી દીધું છે એને ઢોળી રે બળે છે યાદ સ્નેહના કારણે ચકોરી. એને બળી મરવાનું નક્કી કર્યું ચકોરીએ. પછી તો કે ચાચે ચાચે ઈ તો ઈંધણા લાવી રાત દિવસ દોડી દોડી, એક એક તણખો એક એક તણખલું લઈ આવી અને એને ચિતા ખડકાવી કે હવે બસ આમાં બળી બળી મરવું છે, ચંદ્રનું મિલન નહીં થાય. એટલે એ ચાચે ચાચે ઈ તો ઈંધણા લાવી રાત દિવસ દોડી દોડી, એ સેવટે મૂક્યો એમાં એ એક અંગારો ને હેતે પ્રગટાવી હોળી રે બળે છે યાદ સ્નેહના કારણે ચકોરી. એ બળે છે યાદ સ્નેહના કારણે ચકોરી. ચકોરીએ નક્કી કરી લીધું કે હવે બળીને ભસ્મ થઈ જવું છે, બળીને મરી જવું છે, પણ ચંદ્રમાનું મિલન થવું જોઈએ, કારણ કે મારે ચંદ્રમા સાથે પ્રેમ છે. અને આટલો સમય મેં ચંદ્રમાની ધીરજ રાખી પણ ચંદ્રમાનું મિલન ન થયું. હવે ચંદ્રમાના મિલન માટે આ એક જ રસ્તો છે. અને કવિ પૂછે છે, ભગત બાપુએ કલ્પના બહુ સારી કરી છે. ભગત બાપુએ આ મોટું જબરું જગતને દ્રષ્ટાંત આપ્યું છે. કવિ કાગ એને શું નથી આપ્યું? કવિ કાગે જે આપ્યું છે એ દુનિયાની માલપા મારી દ્રષ્ટિમાં બહુ ઓછા કલા કવિઓએ આપ્યું છે, એવું આપ્યું છે. અને કવિ પૂછે છે કે હે ચકોરી, આ હિમાલયના રસ્તે બળી મરવાનું કારણ શું? અને ત્યારે ચકોરી કહે છે કે હું પ્રેમને માટે તડફડતી હતી, હું પ્રેમ મેળવવા માટે ઝંખતી હતી, પણ મને મારો પ્રેમ મળ્યો નહીં, ચંદ્રમા મને મળ્યો નહીં, ચંદ્રનું મિલન થયું નહીં, એટલે મેં આ રસ્તો અપનાવ્યો છે. કે શું કામ? કે કોક દી અહીંયા રે શિવ નીકળશે, ઉમૈયા પતિ રે ઘોરી. કોક દી અહીંયા રે શિવ નીકળશે, ઉમૈયા પતિ રે ઘોરી. ભગવાન દાડો શિવ ડીમ ડીમાક ડીમ ડીમાક ડીમ ડીમાક ડીમ ડીમાક ડમરૂના નાદે ડમરું વગાડતો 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 હાલ્યો જાતો હોય, અને એમાં તાજી બળેલી કાયાની ભસ્મ જો જોઈ જાય છે તો પેલો વેલો ભગવાન ભોળિયોનાથ ભસ્મ આમ કરીને આમ હાથમાં લઈ અને કપાળની માલપા પેલી વેલી ભસ્મ લગાડશે અને શિવના કપાળની માલપા ચંદ્રમા છે, અને કદાચ મારા મર્યા પછી મારું ભસ્મનું મિલન જો ચંદ્રમાની સાથે થઈ જાય ને તોય મારું ખોળિયું પાવન થઈ જાય, તોય મારો દેહ પાવન થઈ જાય, તોય મારો પ્રેમ પવિત્ર થઈ જાય, તોય હું પ્રેમને પામી જઈશ. એટલા માટે અહીંયા બળી મરું છું કે કોક દે અહીંયા રે શિવ નીકળશે ઉમૈયા પતિ રે ઘોરી, એ કાગવી ભૂતિ એ અંગડે ધરશે ને ફળશે આશા મોરી રે, બળે છે યાદ સ્નેહને કારણે ચકોરી, એ બળે છે યાદ સ્નેહને કારણે ચકોરી. હે કવિરાજ, છેવટે મારા મર્યા પછી મારા ભસ્મનું મિલન જો ભગવાન ભોળાનાથના કપાળની માલપા રહેલા બીજના ચંદ્રમાને જો અડી જશે ને તોય મારો પ્રેમ પવિત્ર થઈ જાય છે. આ વાત પ્રેમની છે. જય માતાજી, જય ભગવતી, જય જગદંબા. પ્રેમ પ્રેમ સબ કહે, પ્રેમ ન જાને કોઈ, જો જાને પ્રેમ તો જુદા ન રહેવે કોઈ. જય માતાજી.